હેલો દોસ્તો, અમારી આ gyan gunjan gujrati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોઈશું સરસ મજાના ગુજરાતી ઉખાણાઓ. પણ એ પહેલાં તમને આવડતા મસ્ત મજાના નવા ઉખાણા મને કોમેન્ટમાં આખું નામ ગામ સાથે મોકલો. હવે પછીના વિડીયામાં તમારા નામ સાથે ઉખાણાનો વિડીયો બનાવવામાં આવશે. તો સરસ મજાના તમને આવડતા નવા ઉખાણા મને મોકલવા વિનંતી છે. ચાલો તો આજે આપણે જોઈએ સરસ મજાના ગુજરાતી ઉખાણાઓ. મિત્રો, ઉખાણું પહેલું, એવી કઈ ચીજ છે જેને બનાવવામાં ખૂબ જ સમય લાગે છે પણ તોડવામાં એક ક્ષણ પણ નથી લાગતી? વિચારો જી, શું હશે? મિત્રો, એનો જવાબ આવશે વિશ્વાસ. ઉખાણું બીજું, એવી કઈ વસ્તુ છે જેને તમે જોઈ તો શકો છો પણ અડી નથી શકતા કે નથી તેનો ફોટો પાડી શકતા? મિત્રો, એનો સાચો જવાબ આવશે સ્વપ્ન. મસ્ત મજાનું ઉખાણું નંબર 3, એવી કઈ વસ્તુ છે જેને એકવાર ખરીદી કરો તો આખી જિંદગીભર બેસીને તમે ખાઈ શકો છો? મિત્રો, આનો જવાબ આવશે પંખાની હવા. એટલે કે પંખાની ખરીદી કરીએ તો આખી જિંદગી પંખાની હવા ખાઈ શકીએ છીએ. ઉખાણા નંબર 4, એવી કઈ વસ્તુ છે જે જેટલી નહાય એટલી જ નાની બનતી જાય છે? આ ઉખાણાનો જવાબ આવશે સાબુ. ઉખાણા નંબર 5, એવો કયો માણસ છે જે 6 માણસોને મારી નાખે તો પણ તેને સજા આપવામાં નથી આવતી? મિત્રો, આનો જવાબ આવશે ગુનેગારોને ફાંસી આપનાર જલ્લાદ. ઉખાણું છઠ્ઠું, એવો કયો પ્રશ્ન છે જેનો જવાબ તમે કદી હા કે નામાં નથી આપી શકતા?
મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે, શું તમે હજી સૂતેલા છો? એટલે કે સૂતેલો માણસ હા કે નામાં જવાબ આપી શકતો નથી. મસ્ત મજાનું ઉખાણું સાતમું. એવું કોણ છે કે એ આવે છે તે કોઈને નથી ગમતું, છતાં પણ એ આવે ત્યારે બધા લોકો તાળીઓ પાડે છે? મિત્રો, એનો જવાબ છે મચ્છર.
ઉખાણું આઠમું. એવું શું છે જેને બોલાવવા માટે તમારે પહેલાં સૂવું પડે છે? એમનો જવાબ આવશે નસકોરા.
ઉખાણું નવમું. તમારી એવી કઈ વસ્તુ છે જેને તમે નથી તો પકડી શકતા કે નથી તો તેને તમે રોકી શકતા? વિચારો જી. મિત્રો, આનો સાચો જવાબ આવશે તમારો શ્વાસ. મિત્રો, ઉખાણું આવ્યું દસમું. એવું શું છે જેની પાસે ગળું તો છે પણ માથું નહીં, તેની પાસે બાવડું તો છે પણ હાથ નહીં? વિચારો જી. આ ઉખાણાનો સાચો જવાબ આવશે ટી શર્ટ. જો તમને અમારા આ સરસ મજાના ઉખાણા ગમ્યા હોય તો અમારી આ ચેનલ જ્ઞાન ગુંજન ગુજરાતીને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. દર્શક મિત્રો, તમને પણ જો આવા સરસ મજાના કોઈ ઉખાણા આવડતા હોય તો મને નીચે કોમેન્ટમાં ઉખાણું મોકલી તમારું નામ અને ગામ મોકલશો તો હવે પછીના વિડીયામાં તે તમારા નામ સાથેનો હું એ ઉખાણું મૂકવાનો પ્રયત્ન કરીશ. ત્યાં સુધી આવજો, ફરી મળીશું આવા સરસ મજાના ઉખાણા સાથે બીજા વિડીયામાં. Bye bye.